વડોદરાના અમિત નગર સર્કલ પાસે મનફાવે તેવા ભાવો લઈને પેસેન્જરોને લૂંટતા સટલિયાઓ સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તેવા અનેક સવાલો જાહેર જનતામાં ઉઠી રહ્યા છે. કારણ કે તાજેતરમાં વટવા પાસે આવેલા રેલવે ઓવરબ્રિજ નજીક બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી દરમિયાન ક્રેન તૂટી પડતા રેલ વ્યવહાર ખોરવાયો હતો, જેને કારણે અમિતનગર સર્કલ પાસે આ સટલિયાઓ દ્વારા મુસાફરો પાસેથી 300થી 400 રૂપિયા જેટલું બમણું ભાડું વસૂલવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર સયાજીગંજ ટ્રાફિક પોલીસ દ્વારા એક ગાડી દીઠ મહિને 3000 રૂપિયાનો હપ્તો, જ્યારે તાલુકા જિલ્લાના વહીવટદાર બિટ્ટુ અને સુનિલ દ્વારા મહિને 1000 જેટલા રૂપિયા હપ્તા પેટે વસૂલવામાં આવી રહ્યા છે. ત્યારે આ હપ્તાઓ કોના સુધી પહોંચતા હશે અને કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો તેની જવાબદારી કોણ લેશે તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. શાળાઓમાં કેન્ટીન ચલાવવાના વ્યવસાય સાથે સંકળાયેલા ફેસિલિટી મેનેજમેન્ટનું કામ કરતા માલિકની કંપનીમાં કર્મચારીઓના પગાર, પીએફના પૈસા ઓનલાઈન જમા કરાવે છે. ત્યારે અકોટા વિસ્તારમાં વોર્ડ નંબર 6ની કચેરી પાસે ભવિષ્ય નિધિની રિજિયોનલ ઓફિસમાં ફરજ બજાવતા વિનોદકુમાર શર્માએ ડોક્યુમેન્ટ જમા કરાવવાની તારીખ જતી રહી હોવાથી દંડ અથવા કેસ થશે તેવું જણાવી 50,000ની લાંચની માગણી કરી હતી અને રકઝકના અંતે 40,000 લેવાના નક્કી કર્યા હતા. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે છટકું ગોઠવી તેમને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા. અમદાવાદ શહેરમાં ટ્રાફિક નિયમન કડક અને અસરકારક બને તે માટે શહેર પોલીસ કમિશનર દ્વારા એકસાથે 440 પોલીસ કર્મચારીઓને ટ્રાફિક વિભાગમાં અલગ અલગ જગ્યાએ નિમણૂક આપવામાં આવી છે. થોડા સમય પહેલા હાઈકોર્ટમાં અમદાવાદ શહેરની કામગીરીને લઈને મહત્વની નોંધ લેવામાં આવી હતી, જેમાં કરોડો રૂપિયાના દંડ અને કાર્યવાહીનો ઉલ્લેખ હતો. ત્યારબાદ હજી પણ અમદાવાદ શહેરમાં ટ્રાફિક પોલીસ કડક કાર્યવાહી કરે તે માટે શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલની બદલી કરવામાં આવી છે.